શું થયું કાનાભાઈ?
તમને શું મારી વાત કરું, મારું દિલડું એવું દુખાય છે કે પ્રેમના દુશ્મનોએ અમારો પ્રેમ અલગ કરી નાખ્યો.
કેમ? કેમ?
અમારો પ્રેમ એવો હતો ને, જાણે ઘઉં ઘઉંની અંદર તમે રાઈનો દાણો જોઈ લો. એટલી મારી સુંદર ભૂરી હતી.
હે,
અમે એવા હારે હરતા ફરતા અને રમતા.
ક્યાં ખોવાઈ ગયા?
એ અમે બે જમવા ગયા અને જમવા ગયા ને એને મેં બહાર ઝાપે ઊભી રાખી.
હા હા હા.
મેં કીધું, તું અહીંયા ઊભી રે, હું હમણાં જમીન પાછો આવું છું.
કેમ જાપે કેમ બહાર કેમ રાખી હતી?
બહાર એટલે રાખી કે ઓલા પાણા હેઠવાડામાં બધા લાડવા આવે ને એ વીણી વીણી ખાય ને ત્યાં હું અંદર જમી લઉં.
હા, ઈ ભૂરી કોણ હતું?
એ ભૂરી મારી કૂતરી હતી.
હે તુમ્મા
અમારો પ્રેમ એવો હતો ને, જાણે એક મગની બે ફાડ.
કેવો? એવું?
હા, અને એક દીવો અને બે વાટ્યું.
ઈ કેવી રીતના?
એ તમને ન ખબર પડે, તમે હજી નાના છો. તમે તો હજી કાંઈક આલુ મવાલી ઘોડે રખડ્યા કરો છો. અમારો પ્રેમ હતો પ્રેમ. મારી ભૂરીને તમે ગોતો જલ્દી.
પણ કેવી દેખાય તમારી ભૂરી?
કાળી,
કાળી દેખાય તો ભૂરી કેમ નામ એનું?
એનું નામ મેં પ્રેમથી પૂરી રાખ્યું છે.
ભૂરી તો ભૂરી હું કામ કે?
એ કે મારે ભૂલાઈ આટા મેલાઈ ગયા છે આ પ્રેમમાં ને પ્રેમમાં.
તો એવો પ્રેમ ન કરાય, ગાંડો પ્રેમ કોઈ દી કરાય?
એ મારે કાંઈ નહીં, મને મારી ભૂરી જોવે ને પૂરી જોવે.
અમાર ભૂરી ભૂરી ને પૂરી ક્યાં ગોતવા જવી? તો ઈ તો બે થઈ, કાળી તો ત્રણ થઈ.
તો એક કાળીને ગોતીને લાવો.
લ્યો અને કાળી.